Bapu, એવું કહેવાય છે કે આપણા ઘરની પાસે ક્યાંય પણ જો મંદિર હોય તો મંદિરની જે ધજા હોય એનો પડછાયો આપણા ઘર પર પડવો જોઈએ નહીં, તો એના વિશે કંઈ કહેશો તમે?
મને એવું લાગે છે કે ઘણી બધી એવી વાતો આપણે સાંભળેલી હોય છે, ઘણી બધી એવી વાતો આપણા કાન સુધી પહોંચે છે કે જીવનમાં આ ન થવું જોઈએ કે જીવનમાં આમ ના થવું જોઈએ. તમે જે પ્રશ્ન પૂછો એ પ્રશ્ન ઘણા બધા લોકોના મનમાં હશે. તમારો જે પ્રશ્ન છે એ એ છે કે માની લો કે આપણું ઘર છે અથવા તો આપણો બંગલો છે અથવા તો આપણે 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 કોઈ જગ્યાએ રહીએ છીએ, એ જગ્યાએ કોઈક મંદિર બનાવે છે અથવા તો આપણા ઘરની આજુબાજુના સરાઉન્ડિંગ કોઈ જગ્યામાં મંદિર બનાવે છે, કોમન પ્લોટમાં કોઈ મંદિર બનાવે છે અને એ મંદિરની ઉપર ધજા લગાડવાથી એ ધજાનો પડછાયો જો આપણા ઘર ઉપર પડે તો એ યોગ્ય કહેવાય કે નહીં, સારું કહેવાય કે નહીં?
જી હા, એટલે આ તો પછી કોમન પ્લોટ, કોમન પ્લોટમાં. જી જી હમ જી
મૂળ પ્રશ્ન તમારો આ.
જી જી
હવે એવું છે કે મંદિર એ આપણા માટે એક પવિત્ર સ્થળ છે અને જ્યારે આપણી સોસાયટી હોય કે આપણા આપણી સોસાયટીમાં કોમન પ્લોટ હોય એવી કોઈ જગ્યાએ કોઈ જ્યારે મંદિર બનાવે છે અથવા તો સોસાયટીના દરેક સભ્યો ભેગા થઈને મંદિર બનાવવાનું માની લો કે પ્લાન બનાવે છે, તે વખતે થાય છે કેવું, જ્યારે મંદિર નથી ત્યારે કોમન પ્લોટની બાજુમાં આપણું મકાન છે તો આપણને બહુ ગમે છે, આ હા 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 કેટલી બધી જગ્યા વાપરવા મળે છે. હવે જ્યારે મંદિર બન્યું તે વખતે તે વખતે મંદિરના ધજાનો પડછાયો જો આપણા ઘર ઉપર પડે તો આપણા ઘર ઉપર દુઃખ આવે એવી કોઈએ વાત કરી છે એટલે આપણે દુઃખી દુઃખી થઈ જઈએ.
હા,
એક જ ઘર છે, એ જ કોમન પ્લોટ છે, એ જ જગ્યા છે, પણ હવે વિચારો બદલાઈ ગયા. તો શું આ વાત પર એક મારે તમને વાત કરવી છે.
જી.
કોઈ એક વ્યક્તિનો અમેરિકાથી મારા પર ફોન આવ્યો કે બાપુ આપ અમદાવાદમાં રહો છો? મેં બોલો હા, અમદાવાદમાં રહું છું.
હમ
તો કે મારા શાળાને ત્યાં એમની સોસાયટીમાં એક મંદિર બનાવવામાં આવ્યું છે. મારો શાળો જે સોસાયટીમાં રહે છે એ સોસાયટીના કોમન પ્લોટમાં એક એક સરસ મજાનું મંદિર બનાવવામાં આવ્યું છે અને આપ જાણો છો એ પ્રમાણે મંદિરની ઉપર ધજા પણ રાખી છે. પણ એ ધજા, એ મંદિરની ઉપરની જે ધજા છે એ ધજાનો પડછાયો મારા શાળાના ઘર ઉપર પડે છે.
હમ
એ લોકો બધા બહુ દુઃખી થઈ ગયા છે, ઘરમાં બહુ તકલીફ, બહુ તકરાર ચાલે છે અને કોઈ એવું કીધું છે કે એ ધજાનો પડછાયો પડે છે માટે તમારા ઘરમાં આટલા બધા દુઃખ આવે છે.
હા.
તો એ જે અમેરિકાથી જે ભાઈએ મને ફોન કર્યો હતો ને, એ ભાઈને મેં પૂછ્યું તમને શું લાગે છે? કે બાપુ હું પણ એવી કોઈક વાતમાં માનું તો છું કે ધજાનો પડછાયો ઘર ઉપર ન પડવો જોઈએ.
હમ હમ
હવે આમાં દરેક વ્યક્તિની અલગ અલગ માન્યતા છે. મંદિરની ધજાનો પડછાયો તમારા ઘર ઉપર પડે તો તમારા ઘર ઉપર દુઃખ કેમ આવે? તો એની લોકવાયકા એક એવી છે, એની એક લોકવાયકા એવી છે કે દુનિયાના દરેક લોકો મંદિરમાં જાય ત્યારે પોતાની અંદર રહેલી નેગેટિવિટી ત્યાં મૂકવાની કોશિશ કરે છે કે હે ભગવાન, મને આ દુઃખમાંથી દૂર કર, હે ભગવાન મને આ તકલીફો છે, તકલીફો તારી પાસે રાખ અને મને સુખ આપ. દુનિયામાં જે લોકો છે બધા જ મંદિરમાં જઈને પોતાની નેગેટિવિટી ત્યાં મૂકે છે. એટલે એવું કહેવાય છે કે એ નેગેટિવિટી ધજા દ્વારા, મંદિરની શિખરથી ધજા દ્વારા એ નેગેટિવિટી બહાર નીકળે છે. એટલે જ્યારે ધજાનો પડછાયો તમારા ઘર ઉપર પડે છે એટલે એ દુઃખ તમારા ઘર ઉપર આવે છે એવી માન્યતા છે. હું એમ કહું છું, એવી માન્યતા છે કે ધજાનો પડછાયો આપણા ઘર ઉપર પડે તો આપણા ઘર ઉપર દુઃખ કેમ આવે? તો એ દુઃખનું કારણ માત્ર ને માત્ર એટલું છે કે ત્યાં ગયેલા લોકો, મંદિરમાં ગયેલા લોકો હંમેશા મંદિરમાં ગયેલા લોકો હંમેશા નેગેટિવિટી ત્યાં મૂકે છે, માટે એ નેગેટિવિટી આપણા ઘેર આવે છે.
બરાબર.
હવે આ વાત થઈ ત્યારે મારા મિત્રએ, અમેરિકાના એક મિત્રએ મને એવું કીધું કે મારા શાળાના લોકોને બહુ તકલીફ છે બાપુ, શું કરવું જોઈએ? ઘર કાઢી નાખીએ?
હમ હમ
હવે ઘર છે ને સાહેબ, એવડું મોટું કરોડો રૂપિયાનું ઘર, હવે એવી રીતે ઘર વેચાય નહીં અને ઘર કોઈ લે નહીં. એ લોકોએ ઘણા બધા એસ્ટ્રોલોજર્સને બોલાવ્યા, ઘણા ભુવા ધૂણાવ્યા અને ઘણા વાસ્તુ એક્સપર્ટને બોલાવ્યા, પણ એ લોકોને કંઈ સારું રિઝલ્ટ મળ્યું નહીં.
નહીં.
આજે હું આપ સૌને જણાવું છું કે એ ઘેર એક વખત મને બોલાવવામાં આવ્યો અને મને એવું કહેવામાં આવ્યું કે બાપુ, અમારા ઘર ઉપર ધજાનો પડછાયો પડે છે એટલે અમારા ઘરમાં કોઈનો મનમેળ નથી, અમારા ઘરમાં દરેક વ્યક્તિને કંઈક ને કંઈક તકરાર થયા કરે છે, અમારા ઘરમાં કોઈ પોઝિટિવ છે નહીં અને અમારા ઘરમાં દરેક વ્યક્તિ કંઈક ને કંઈક તકલીફમાં છે, દુઃખી છે અને કોઈ એકબીજાની વાત સાંભળવા તૈયાર નથી.
હમ હમ
પહેલાં તો સૌને બેસાડ્યા, મેં બધાને બેસાડ્યા, બધાને પોતપોતાની વાત મેં રજૂ કરવાની વાત કરી અને પછી મેં એવું કીધું કે આપણે કંઈ મકાન વેચવું નથી, હવે મંદિર તો તોડાય નહીં, મંદિરને તો એવું કહેવાય નહીં કે ભાઈ મંદિર અહીંથી ખસેડીને બીજે બનાવો, તો શું?
તો શું?
તો થયું એવું કે એ ઘરની ઉપર જે જગ્યાએ મંદિરનો પડછાયો પડતો હતો, એ પડછાયો જ્યાં આવતો હતો એ જગ્યાએ આપણે મેં પહેલાં પણ કીધું છે કે વાસ્તુ હંમેશા એસેસરીઝ થ્રુ વાસ્તુ હંમેશા એસેસરીઝ થ્રુ તમે બેલેન્સ કરી શકો છો. કે દાખલા તરીકે તમારા ઘરમાં કોઈ વ્યક્તિ આવે છે, તમે લાફિંગ બુદ્ધા બેસાડો છો તો લાફિંગ બુદ્ધાની દ્રષ્ટિ એના પર પડે છે તો એ વ્યક્તિ પોઝિટિવ થાય છે. એમ તમારા ઘર ઉપર આવી રીતે મંદિરની ધજાનો પડછાયો પડતો હોય તો કંઈ જ કરવાની જરૂર નથી. કાળા કલરના ઘોડાના પગમાંથી નીકળેલી નાળ જે જગ્યાએ ધજાનો પડછાયો શરૂ થાય છે ખાલી ત્યાં લગાડી દેશો તો એ નાળ બધી જ નેગેટિવિટી પોતાનામાં ખેંચી લેશે અને તમારા ઘર સુધી દુઃખ નહીં પડવા દે.
નહીં આવે,
માટે એટલું યાદ રાખો કે જો તમારા ઘરની ઉપર કોઈ પણ મંદિરની ધજાનો પડછાયો પડતો હોય તો દુઃખી થશો નહીં. એના ઘણા બધા રસ્તા છે અને તમને કોઈ સારી વ્યક્તિ, એક સારા કોઈ વાસ્તુ એક્સપર્ટ મળે તો ચોક્કસ એની સલાહ લેજો, નહીં તો તમે જાતે જ કાળા કલરનો ઘોડો હોય અને એના પગમાંથી ઘોડો ચાલતો હોય એ વખતે નીકળેલી જો નાળ હોય એ ત્યાં લગાડી દેશો કે હું ચોક્કસ એવું માનું છું કે તમારા ઘરની ઉપર કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ આવશે નહીં.
નહીં.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ ચોપન દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના ત્રીસ વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, three oh five Chitrarat Complex, near Hotel President, C G Road, Navrangpura, Ahmedabad. Mobile nine eight nine eight nine eight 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 six eight. Email g g bapu at yahoo dot com.